તરત થઈ જવું પણ એના માટે ચોક્કસ માટે ચોક્કસ કામગીરી ચાલી રહી છે એટલે કોઈ કામ તરત થઈ જશે એવું તો રાજનીતિમાં હોતું નહીં પણ તમારા બધા જ કામો તમારી જરૂરિયાતો છે એ પણ હું જોઈ રહ્યો છું નૌકાબેન સો મંગળવારે સીએમ રાજનીતિમાં બે પ્રકારના લોકો વધારે ગમે એક કે જે સતત મથે અને મથવાની સાથે આપણો છણકો પણ સહન કરી લે આ શરૂજી તમે છણકો કરો તો સહન કરી લે તોય આપણા તો એવું ગમે ને

સાદો માણસ સીધો માણસ ધારાસભ્ય તરીકે ચૂક્યો છે તમારી સેવા કરવામાં કઈ કમી નહીં રાખે તમારા બધા જ માર્ગદર્શન આપવું પડશે નૌકાબેન તમે બધા તમે બધા આગેવાનો છો તંત્રી તમારા બધા ધારાસભ્ય ભલે એક હોય પણ તમે બધા અહીં બેઠેલા અહિયાં આપણા સંગઠનના પ્રમુખો બેઠા છે કાર્યકર્તાઓ બેઠા છે અમરભાઈ બધા તમારે બધાએ તારા સભ્ય બની તમારે બધાએ આ વિસ્તારને કંઈક આપવું પડે જો ચૂંટણી એક વ્યક્તિ લડે પણ જ્યારે એ જીતે છે ત્યારે એના પર જે ભરોસો કર્યો કોને કર્યો હોય પ્રજાએ ભરોસો એની પાર્ટી ને એના કાર્યકર્તા ઉપર કર્યો હોય ત્યારે બધાએ ભેગા થઈને બચવું પડે અને બધાએ ભેગા થઈને બચીએ તો એ આપણું સારું લાગે આપણા વિસ્તારની જરૂરિયાતો પૂરી થાય એટલે મારી બે હાથ આ વિનંતી છે ક્યાંક બે ડગલા ઓછા ભણે

એની ખૂબીઓને પારખતા શીખીએ સમાજમાં જે લોકો જરૂરિયાત પણ છે સમાજના જે લોકો છે જે ગરીબ લોકો છે ગામડાના લોકો છે એવા લોકોની જરૂરિયાત પૂરી કરવા માટે આપણા પોતાના વ્યક્તિગત ગમાને ભૂલી અને લોક કલ્યાણ માટે કામ કરીએ અહીંયા તંત્રી સાહેબ ઘણું બધું બોલવાના છે પણ હું કહી દઉં કે આ સ્કૂલમાં જ્યારે અહીં આવ્યો છું ત્યારે આપણી બધાની જવાબદારી છે કે આ સ્કૂલ એને સરકારી વ્યવસ્થા સરકારી માન્યતા માટે આપણે બધાએ ભેગા થઈને પ્રયત્ન કરીએ એવી હું તમને બધાને વિનંતી કરું છું અરે કાકા તમારા બધા નૌકાબેન શ્રેષ્ઠીઓ જોડે આવું પણ ફરીથી અહીંયા મારે અહીંયા રવાડી સમાજના આગેવાનો દેખાય છે મારી બહેનો અહીંયા બેઠી છે ત્યારે ઘણી હું કહું કે તમે જયારે કોઈ સમાજની વાત કરો છો ત્યારે ગામડામાં જાઓ જે માલધાર રાખે ચૌધરી હોય રબારી હોય ઠાકોર હોય એ કોઈ પણ સમાજ હોય જે માલધાર રાખે છે અને ઘણા એવું કે તમે તો બસો લીટર દૂધ ભરાવ છો તમે દસ લીટર દૂધ ભરાવ છો તમે જોડો તો બહુ રૂપિયા છે ત્યારે એવા લોકોને કહું કે ત્યારે ચોમાસામાં જઈ અને એના નેહડામાં જોજો ક્યારે ત્યાં માલધાર બાંધ્યું હોય ત્યાં ઠાકોર ચૌધરી પ્રજાપતિ કે દરબાર માં ત્યાં એ એના વાળા માં જજો અને ત્યારે ખબર પડે કે આ માલદાર રાખવું અને એમાંથી એ 10 લિટર દૂધ કાઢવું કેટલું કાઠું છે એની કેટલી માવજત કરો છો કેટલી મહેનત કરો છો અમારે 4 વાગે ઊઠીને રાતના 11 વાગ્યા સુધી મહેનત કરો છો ને ત્યારે આટલું દૂધ ભરાય છે અને એની ઈચ્છા ના હોય અને એને સુખી થવાનો અધિકાર છે અને પરમાત્માને પ્રાર્થના કરું છું કે આપનું આ બનાસકાટ આ બનાસકાંઠાના તમામ સમાજો સમૃદ્ધ થાય તમામ ઘરોમાં ખુશીઓ આવે તમામ બાળકો અહીંયાથી ખૂબ ખુબ સારું શિક્ષણ મેળવે કારણ કે અભિનંદન આપું અહીંયા બાગાયતી સમૃદ્ધ કરી છે દૂધ ભરાય માલધાર રાખી ત્યારે અહિયાં શિક્ષણ પણ ખૂબ આવ્યું છે ત્યારે આથી વધારે ખૂબ મોટું શિક્ષણ વધે એના માટે પરમાત્મા ભગવાનને પ્રાર્થના કરું છું ફરીથી આખો સરસ સુંદર કાર્યક્રમ નું આયોજન કરવા બદલ દાતાઓનો આભાર અને પરમાત્માને પ્રાર્થના કરું કે આ તમામ બાળકોને ખૂબ સમૃદ્ધ કરે ખૂબ સુખી કરે અને ગુજરાત નું આવનારું ભવિષ્ય આ દેશનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ કરે એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરવું હતું જય હિન્દ જય જય